નસવાડીમાં બાળકોની છેડતીના મામલે chhotaudaipur પોલીસ એક્શનમાં આવી છે અને છોટાઉદેપુર પોલીસે પોસ્કો ધાડ છેડતીના હેઠળનો ગુનો નોંધ્યો છે. પોલીસે કુલ 5 ઈસમો સામે ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલ એક આરોપી અશ્વિન ભીલને ઝડપી પાડ્યો છે, જ્યારે બાકીના 4 ઈસમોને પકડવા પોલીસની ટીમો રવાના કરાઈ છે.
ગત તારીખ 2 જાન્યુઆરીના રોજ સંખેડા police સ્ટેશનમાં પોક્સો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ 6 આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે.